મારે ગોઠણ ભાંગી દા હે બાપા, ઊભા થા.
કેમ છે ભાઈ? સારું?
કેમ છે ભાઈ બધાને મજામાં?
તમે તો મોરે આવી ગયા કે કોઈ હોય નહીં ઘેર એટલે કોણ લઈને આવે કોની?
કોઈ ઘેર હોય નહીં તો આગળી વૈયા રાત માને હાથમાં આવ્યા. હારા પડતા વરસાદના બટા વરસાદ હશે તો પાકશે તો ખાવું આપણે.
હા,
ખાય એવું લાગે કહો બા.
ખાતા
તમે જોઈ બેન કીધું શું બનતું છે?
શું બનતું છે ખબર કે તમે બધાએ બહુ બધી કમેન્ટ કરી છે, જનકભાઈની કેમ નો આવ્યા કોઈ ખબર કાઢવા.
હાલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે ને હવાર હવાર મેં બ્લોગ શરૂ કર્યો, પણ આજ કેટલા વાગે ઊભી છે ખબર? હું સાત વાગે ઊભી છે, બહુ મોડી ઊભી છે. હા, તો બહુ વરસાદ આવેલો હતો ને હા પાસે લેટ એ નહોતી કે નહીં, એટલે હા જાગતા હતી મોડા સુધી હા હુઈ રહ્યા ને અત્યારે મુકતા છે ને અવિનાશભાઈ ને અમીન હંધાય છે ને ઊભા છે ને અમારી બાન દીદી જાય ઊભા કાબા.
હા હો, અત્યારે દીદી બેન રમાડવાના હોય.
હા તો હા, દીદી બેને રમાડવું. અમારે અવિનાશભાઈ શું કરો તમે? હે ઊભા અમારે હમું તો જોવા આગળ વીડિયો બનાવતા હા ને બનાવતા હા લે વાહ, જમવું હે?
હવે જમવું છે કે નહીં? હા, જમવું છે કે
શું જમવાનું છે?
દાળ ભાત કે તો દેખાય.
આજ તો છે ને ઘણું વસ્તુ બનાવ્યું, દાળ ને ભાત ને શાક ને રોટલી ને રોટલા હંધું બનાવ્યું. તો તમારે દાળ એ કુકર ઉપર પડી, લે મને તો ભૂલાઈ ગયું. અહીંયા જરી અહીંયા અમે દાળ બનાવી નાખેલ છે, મસ્તીની દાળ બનાવી નાખેલ છે. પછી અને આ વાઈટ આમાં ભાત બનાવેલા છે ના, એ રોટલા ને રોટલી છે ને ઓલામાં શાક છે, તપેલીમાં દૂધીનું શાક કર્યું ને અમારા અવિનાશ ભાઈ હાથે હાથે દાળ પીવે.
મમ્મી તો ભાઈ દાળ પીવે તો
કા અવિનાશ? વાહ, પીવો મર પીવો મર ખાઈ ખા.
પીવે મેં પીવે મેં
હા લે પીવો મેરો હો. જો અમારા અવિનાશભાઈને હંધું આવડી ગયું કા? આવડી ગયું ને? તો હવે હંધે હાલો, અમે અત્યારમાં તમારે ખાવાનું હોય, તમારે હંધે નાસ્તો હોય, પણ અમારે નાસ્તો ન કરો, અમારે છે ને અત્યારમાં ખાવાનું હોય. તો હવે હંધે ખાઈ લઈએ. જો Family હવે આપણે લઈ લીધું છે ખા જમવાનું, તો અત્યારમાં હવે જમી લઈએ. જો મસ્ત મજાનું દૂધીનું શાક છે, દાળ ભાત છે, ધવારા નીકળે છે, જાય રોટલા ને રોટલી છે ને અમારા અવિનાશભાઈ જાય ઊભા છે, ઊભા છે હો. હવે તમારે ખાવું નહીં તો બેસી જાવ. હાલો અમારે હારે અમારે હારે આવવા ને તારે મોવે હે, એમાં દીદી હાટું દાળ રાખેલી છે બાફેરી. એ વી એ ભાઈ હાલો, વાહ, અહીં આવ્યો, એ આવ્યો આવ્યો, એ એ એ એ એ આવ્યો. ને હવે છે ને અમે ખાઈ લઈએ ને અમારા દાદા છે ને અમે બેઠા જરા, અમે રાત અમે દાદા બેઠા ને અમારા અવિનાશભાઈ છે ને ફોન હાટું રોતા હા, તે દાદા પાસે વિયો ગયો કા વિયો ગયો ને તું. અમે અમારા દાદા બેઠા છે ને અમારા અવિનાશ તો ભાઈ તો ત્યાં સરીને બેઠો, મારા ખોરા પર બેઠો હતો. મારે ગોઠણ ભાંગી દા હે બાપા, ઊભા થા ઊભા થા. હવે અવિનાશભાઈ છે ને વીડિયો ન બનાવી દે. જો Family અમે તો છે મસ્ત મજાનું ખાઈ લીધું. હવે અમને બા એક બાકી હતા તે ખાય તો કાબા.
તો આમ છોકરાને રાખવા દઈએ, તમારે મોડું થાય.
હા, છોકરા પાસે બે કોની એકની વાહે ધોરવું પડે.
હા, એટલે મેં દોડવું પડે, એટલે તેડવું પડે.
હા
હાલો બધા જમવા.
હા, તો હવે હા બા આવ્યા કે બાકી હતા તે જમી રહી ને આપણે જમી લીધું તો હવે આપણે જવું છે વારીએ.
તો Family બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે મસ્ત મજાના ઊભા થઈ ગયા અને ખાઈ પણ લીધું છે અત્યારે. અને અત્યારે તો ભાણા થવા માંડી છે.
સવાર માને બ્લોગ શરૂ કરી દીધો આજ વળી.
કેમ પણ શરૂ કરી દીધો ને?
હે હા હા
ઓય રાતે વરસાદ આવ્યો હો કે નહીં એટલે.
હા, એટલે એવું હતું એમ ને ઠેક.
હા તો એટલે આજ મોરા ઊભા થયા કે નહીં એટલે શરૂ કરી દીધો.
હમ હમ રાતે ભાઈ હે ને બાર વાગ્યા સુધી તો હે ને લાઇટ જ નહોતી, સાડા અગિયાર બાર વાગ્યા સુધી લાઇટ નહોતી, તો પછી સુઈ રહ્યા એમ. હા હમ
હા હો, પછી હુઈ રાતે મોરેથી બરફ શરૂ કરી દીધો મેં.
હમ હા,
ને તમે તો હુતા હાથથી, તમને કઈ જગાડવા આવી નહોતી હું.
મારે નહોતી આવી.
હમ
હમ અત્યારે તો ભાણાને એવું ધોવે છે, આપણે ખાઈને પછી બેઠા છીએ.
હા, આ તો બપોર થઈ ગયા, આ તો બપોર થઈ ગયા તા ઉટકવા તો પડશે ને, કે એમને તો કઈ મુકાય નહીં.
હે હા, ઉટકી નાખો.
હા એટલે ઉરકી નાખી.
તો Family બધું મસ્ત મજાનું જમીન બેઠા ને ત્યાં અમારે સાહેબ આવી ગયા છે. કેમ છે ભાઈ, સારું?
કેમ છે ભાઈ બધાને મજામાં?
તમે તો મોરે આવી ગયા કે?
નક્કી જ નહીં લા ક્યાં હજી મોવા થયેલો હો, જમીન પછી અહીંયા આવ્યો.
હા તો એટલે જ મોવા ને મોવા હોય, મોવા ને મોવા દુકાને એને, એટલે મને એમ કે મોવા રહેવા નથી ગયા ને તેથી.
હમણાં જ આવવું પડશે નવરાત્રી પછી પાછું શું છે, સિઝન આવશે કે સિઝનની તૈયારી, દિવાળી દિવાળી લગ્ન ગાળો હવે ભેગું નહીં થાય.
હા, દિવાળી દિવાળી પકડવી પડશે. હમ હવે નહીં ભેગું થાય હવે ભાઈને નન્યા નન્યા જ રહેવું છે. સ્પેશિયલ દુકાન ભાઈ ના હવે ભાઈ આપણે ધ્યાન દેવું પડે, આપણે કામ શરૂ કર્યું હોય તો અમે ધ્યાન દેવું પડે. તો ભાઈ મોવા હોય ઘણી વાર અને માસીની બધા આવેલા છે. કેમ છે માસી, સારું?
સારું સારું બટા, દઉની આવ્યા
હા, કોઈ હોય નહીં ઘેર એટલે કોણ લઈને આવે કોની
તો કોઈ ઘેર હોય નહીં તો આગળી વૈયા રાત માને હાથમાં આવ્યા.
મારા હાથમાં. તો જો ભાઈ બધા બેઠા છે, ચા પાણી બનાવો.
હા બેઠા બનાવવાના પણ ખરેખર બે હવા દેવાય, તરત ન સાપાઈ દેવાય.
હા, નકર પાછા કાંઈ ખાવી ગયા.
હા ખાઈ ખાઈ બે જાય.
હા, એ વાત સાચી. તો જો ભાઈ બધા બેઠા છે, આગળ ચા પાણી પછી પી. ભાગું માસી?
હા હવે લાઈ બટા, તો કેટલો વરસાદ અંધાર્યો.
હા, ના બધું પાછું એમનું પીડ્યું છે કોઈ નહીં. હા, વરસાદ પણ દેવા જ મળે, હમણાં આવવા જ મળે કાંઈ ઘા.
હારા પડતા વરસાદ ના બટા, વરસાદ હશે તો પાકશે તો ખાવું આપણે,
હા, નકર તો શું ખાઈ?
હા, નકર હું કહું અમારે સબ્જી ડુંડા હે છે, ઘડીક વાર વાડીએ ને વાડીએ લાયા ઘેરે ને વાડીએ એમ.
નકર તો શું ખાઈ.
ઈ ભાઈ બહાર ઘેર આવી તારા લગન એમ નામ જ રહે આપણે.
હા, એમનેમ જ રહે.
તારે વાડીએ જવાનું, વાડીએ ઘેર.
હા
બાર મહિના દાણો
હા તો
તો સારું, તો આવજો પાછા આટો મારવા.
એ હારું લે બટા.
એ સારું, હાલો તો હવે અમારે તે ભાઈ ને ઘણું બધું મારે કામ છે તે કરવા માંડ્યું. તો Family બા જોવા અહીંયા હે ને સફરજન મળવા માંડ્યા છે. કાબા
બાપાને દઉં મોડ ખાઈ લે.
ખાય એવું લાગે કાવ બા?
ખાતા આવે મોડતા આવે. આપણે તો પછી કાંઈ કુલ હોય આપણે આપણે ખાવું પડે ને કાંઈ.
હે હા, તો ભાઈ પપ્પાને હે ને આવું હે ને ભાઈ હળવું હળવું હવે થોડું થોડું ભારે ભારે દેતા જાય ખાવાનું, દાળ ભાત ને એવું હોય, શાક ને રોટલી ને એવું.
એને હારે આપણને ક્યારેક ગ્રહણ કરે ને થોડુંક એમ ખાઈ.
હા, તે ખાતા જવાનું યાર હોય, બીજા લઈ આવશું.
હા તેમ તો કહું
હા, ખાધા કરવાનું હોય. તો ભાઈ કાલે જેલો હતો ને મોવાથી લેતો આવ્યો બે કિલો સફરજન, તો હવે સફરજન ખાઈ લે પપ્પાની. આ તો અમારે જેલી હતી નાવા આવી નહીં.
નાવા. હા
હા સારું લ્યો, સમજો દરરોજ નાવાનું હોય, દરરોજ.
એને ટાઈમ ટાઈમ નાવાનું હોય.
નાઈ જ નહીં.
હે તો સમજી નહીં છે ઠેક.
હા કે પમદી નાઈ હી. હા તો આજ નાઈ પાછી,
કાંઈ નહીં.
હા
કાલ નહોતી નાઈ.
એવું હે ભાઈ. તો અમારે હવે આવું ભાઈ તો અત્યારે હે ને હુતા હે ને એટલે શાંતિ છે, રોવા દે. તો Family અત્યારે પૂગી જશું વાડીએ અને હેને ફટાફટ આવીને તરત હે ને આ આપણે ઓઘો હે ને ભાઈ સરખું કરી નાખ્યું હોય કમ્પ્લીટ, ઢાંકી દીધા છે. અને વરસાદ આવવા માંડ્યો તો અત્યારમાં સાટા પછી ઢાંકી રહો તરત જ સાટા આવવા માંડ્યા. ઘરે લઈ ખાય ખાય એવું કાંઈક આવીને મેં કીધું હે ને પેલા ડુંડા ઢાંકી આવું. બાઈએ કીધું વાદળું અંધારે લે, મેં કીધું પૂગી જવા જો કાંઈક વાડીએ, નકર મેં કીધું હે ને આગળ પલ્લી જવાનું હે, વરસાદ આવવા જ મળશે. હજી અહીં પૂગીને જો ઢાંકી રહો ને ત્યાં વરસાદ શરૂ થઈ ગયો છે. થાકી ગયો કાંઈ કા ખાલી ઢાંકવાના જ હતા બાઈએ ભેગા ને એવું તો કરી જ નાખેલું હતું, પણ ખાલી ઢાંકવાના જ હતા. તે જો ઢાંકી દીધા છે અને હવે જાઓ પાછો ઘેરે. સાડા પાંચ થઈ ગયા છે અને આપણે વી આવે છે વાડીએથી ઘેરે. વાડીએ ગયેલો હતો ભાઈ, કારણ કે ડુંડા ઢાંકવા તમને બધાને ખબર છે. પછી વરસાદ આવતો હતો એના વચ્ચે પટેલની વાડી આવે તો એના ઘડીક વાર બેસી રહો, બેસીને પછી ઘેરે આવ્યો. ઘેરે આવ્યો ને ત્યાં દાદાની ખબર કાઢવા આવેલા હતા, પછી કાકાની આવેલા છે અને ઘણા બધા ખબર કાઢવા આવે તે પાસે આવ્યા ભાઈ. તો બધાને બેઠો હો. અને શું છે?
આ સન્ડે છે કે નહીં, આ સન્ડે છે કે નહીં એટલે અંદર રજા હોય.
હા,
હું હા
સન્ડેના દિવસે સન્ડેમાં તને કંઈ ખબર પડે?
એટલે તો કહું ખબર ન પડતી એટલે તો.
લે આજ સન્ડે છે કે શું કરાતી તું?
હા ડુંગળી મોરું તો નહીં કટરમાં.
ટમેટા ને લસણ ને મરચાં અને ડુંગળી.
હા
શું બને?
એટલે તમે કીધો હાલો, તમે જોયા વિના કીધો શું બનતું છે.
શું બનતું છે ખબર? ભજીયાને એવું તો કાંઈ બનાવે નહીં, એવું તો મજા નહીં એટલે કોઈને બને નહીં. અને આખા રીંગણાનું શાક એ કાલ હતું, નકર એ બધા જે એમાં નાખવાનું હોય કદાચ. તો હમ અડદની દાળ.
ના રે
હા સાચું બોલ, સાચું.
ના રે,
હા મને કેમ ખબર પડી ખબર? આ કુકર મૂકેલું હોય કે સર ગાજતું મારી નજર અહીંયા પૂગી ગઈ.
હા
મેં કીધું કંઈક બફાય હે.
અડદની દાળ.
હા, કારણ કે દાળ ભાત બનાવવાનું હોય ને તો પછી આવું બધું કાંઈ નાખવાનું ન હોય, પણ અડદની દાળ બનાવવાની હોય ને તો આવું બધું નાખવાનું હોય, રાઈટ?
હા રાઈટ રાઈટ, તમે હાસું કીધું.
હમ હા એમ.
વાસ આવતી છે તમને?
હા આવે હતી ને.
આવતી ને?
હમ હારો હાલો ભાઈ, તો અડદની દાળ બને છે આજ ઘેરે, મજા આવશે ખાવાની આજ.
હા અડદની દાળ બને.
મને તો હમણાં બે ત્રણ દિવસથી કાંઈ અવાજ આવતો જ નથી, હું ખાવ હું નહીં કાંઈ ખબર જ નહીં પડતી.
હા તમને તાવ આવ્યો કે તમને તાવ આવ્યો કે નહીં?
હે હા હારું હાલો, હારું હાલો, બનાવવા મળો હાલો જલ્દી જલ્દી ફટાફટ બધી.
એટલે
તો Family જો મસ્ત મજાની દાળ બનાવી નાખી છે. તો હવે દાળ ને એવું બની ગયું છે તો ખાઈ લઈ. કાબા બેસી ગયા?
અમે તો ભાઈ બેસી ગયા ખાવા. હા, હાલો હાલો બધા ખાવા.
કેમ આજ વહેલા તમે આવ્યા? તમે કેમ વહેલા રહેવા?
હા, અંદર પેલા હું પોગી ભાઈ, ભૂખ લાગી ગઈ તો
હા હા તો ભાઈ એવું છે, રઘુની આવી ગયા બાજુ, મેહુલ, દિનેશ. દિનેશ તો તારે નાવા ગયેલો હતો કે?
એને સમજાવ કે મજા નહીં ભાઈ.
એને હા મજા ન હોય ને તો એ ના આવવાનું હોય.
હા, અત્યારે નહીં આવે.
પછી કે મને મજા ને
હા તું બી દાદા ઉપર <laughs> શું કે?
લીંબુ
પછી એમ કે મને મજા નહીં, તો તમે નાવાનું જવાનું હોય તેમાં મજા આવી જાય ને.
હા સાચી વાત છે.
હાસી વાત કે
હા આપણું કરો, આપણે કાયમ કાયમ નહીં હો. હે ગીન
અમે તો કામ કરતા હોય ને ભકીમાં ને ભકીમાં એટલા નાઈ.
એવું છે ભાઈ બધી. બેન અમારે ડુંગળી મળે છે કા બેન?
હા
આમ તો લીંબુ કેવું નીકળ્યું?
કેવું
એ લીંબુ છે બેની.
લાલ.
લાલ લીંબુ? જો ભાઈ એવું બધું છે.
હા એવડા મોટા મોટા લીંબુ હતા ને.
જમવાનું બધાને આપી દીધું છે. આ બાજુ બધે ખાવા મીડા છે. તો Family અત્યારે આપણે વી છે હુવા, અને કેટલા વાગી ગયા ખબર? જો અગિયાર વાગી ગયા છે. અગિયાર અગિયાર વાગે ઠેઠ આપણે હુવા આવ્યા છે. અને આપણે જે ઓલું સિલ્વર પ્લે બટન છે ને એને હજી છે ને ભાઈ આપણે ફ્રેમને એવું કરાવવા જવાનું બાકી છે. તો મોવાને એમ જાય કે તો સિલ્વર પ્લે બટનની ફ્રેમ કરાવતા આવી. અને ખાસ વાત એક જણાવવાની કે તમે બધાએ બહુ બધી કમેન્ટ કરી છે કે જનકભાઈની કેમ ન આવ્યા કોઈ ખબર કાઢવા, પણ એવું ન હોય આમાં. જો ભાઈ એનું પણ પોતાનું કામ છે, અત્યારે દુકાન બનાવી છે મહુવામાં, તો ત્યાં પણ એને ટાઈમ દેવો પડે, ત્યાં પણ એને રહેવું પડે. તો કદાચ એ બે દિવસથી બે ત્રણ દિવસથી ત્યાં હતા એટલે નહોતા આવ્યા. પણ આજ જો માસી પછી જનકભાઈ એ બધા આવ્યા ખબર કાઢવા. અને જનકભાઈના ભાભી છે ને એ પણ આવેલા હતા. ત્યારે મેં બ્લોગમાં ન લઈ શકો, કારણ કે હું છે ને ત્યારે પપ્પાનું ડ્રેસિંગ કરતો હતો, તો ડ્રેસિંગને એવું કરવામાં ઘણી બધી વાર લાગી ગઈ. એટલે હે ને તેવા બેઠા ચા પાણી પીધા. અને અમારે એવું કંઈ છે નહીં ભાઈ કે એ અમારે ઘરે નથી આવતા, અમે એને ઘરે નથી આવતા, એવું કંઈ છે નહીં. પણ હે ને આ તો હે ને હવે જો જનક હોય એ મોવા હોય અને અમે ઘરે હોય, એટલે હે ને ઝાઝા ભાઈ અમે ભેગા ન થાય એવું બધું હતું. અને આજનો વ્લોગ એ તે હવે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ ને એવું કરી નાખજો.